આ નોકિયાના મોબાઈલમાં મારું વોડાફોનનું કાર્ડ ઘાલ નાખું તેર તને હું થયું? એ એવું બધું કઈ નહીં મળે. હમણાં 1 કિલો ચાંદીનો ભાવ 3,80,000 રૂપિયા થઈ ગયા અને તો હું 5 લાખ રૂપિયા દહેજ માંગી રહ્યા. તે એવડા બધા રૂપિયા હું કાંથી લાવું? એ નહીં મળે મારી કને એટલા બધા રૂપિયા, એટલે હું હગાઈ તોડાવી રહ્યો. ભૂંડણાથી ઘણા ભૂંડા આવે મક્કીમાં. ધુળકી, ઓ ધુળકી.
હું કે બા?
ખાવાનું લાવજે, માર સોરી થાકી ગયો છે.
એ હો.
ઓ, એકદમ લાવ.
બા, લે રોટો લાવી.
ઘણી વાર કર નાખીને પૂરી તે લાવતો લાવતો.
અરે બોકરાને ખવાડતી હતી.
લાવ ને પાણી લાવ. કઈ હાણું નહીં હતું?
હાયણું નહીં રાંધ્યું રે. એ બા.
હા.
તું આખો દન મારી કન ખાવાનું મંગાડે, ફેર હોળી પછી હું પરણી દે તારે હારું ખાવાનું કોણ લાવે?
તેર કી તેર હું ઉદી કઈ ડોકરી લઈ આવી હેવી હેવી જોઈને એમ. કમલા ડોકરા.
क्या हुई?
તારી સોરી હાથે હું નહીં પડું. તેર તન હું થયું ને લે, મારી સોરીને કેનાક બીજા હાથે ફરતા ભાળ લીધી ખું તે? ના, કોઈ હાથે નહીં ભાળી. તેર હું મારી સોરીને કેનાક હાથે રાસલીલા રમતા તે દેખ લીધી હે? ના, એવું બી કઈ નહીં મેં.
તે રંડવા, તું કઈની બીજી લાવા કરે ખું?
અરે બીજી નદી નહીં લાવું હું. આ નોકિયાના મોબાઈલમાં મારું વોડાફોનનું કાર્ડ ઘાલ નાખું તેર તન હું થયું? એ એવું બધું કઈ નહીં મળે. હમણાં 1 કિલો ચાંદીનો ભાવ 3,80,000 રૂપિયા થઈ ગયા અને તો હું 5 લાખ રૂપિયા દહેજ માંગી રહ્યા. તે એવડા બધા રૂપિયા હું કાંથી લાવું? એ નહીં મળે મારી કને એટલા બધા રૂપિયા, એટલે હું હગાઈ તોડાવી રહ્યો. તેર તમારામાં સાન નહીં હોય તો હું કા મારી પોરી હાથે હગાઈ કરાવી હે? તેર હું બીજો લાડો નહીં કરાવતો મારી સોરીન ભારી વટનો. અરે તમારી સોરીન છે ને તમારે જ્યાં પણાવી હોય ને ત્યાં પણાવ નાખજો, બરાબર? હું તો હા છે ને રંડવો રહેવાનો છે, નત પણવું માર હાવ. કાં દેખા લાવું એટલા બધા રૂપિયા? એ ઉભો રે રે, ઉભો રે. ઉભી રે, માર સોરી કોણ આઈ ગઈ?
अच्छा।
અરે હું કા રડી રહી? હું થાયું તન?
પેલો રંડો હગાઈ તોડીને આઈ ગયો.
તું ટેન્શન મત લે માર સોરી. હાવ છે ને તારો કઈનો લવર છે ને, છે કી?
છે.
હા, અત્યારે છે ને તને એની હાથે હગાઈ કરાવીને તને પણાવ નાખવાની છે એની હાથે, સમજી?
તે બા, હું ઘેર બોલાવ દઉં કી?
બોલાવ દે માર સોરી, બોલાવ દે, તારું ગોઠવી જ નાખી આવ ટાઈમસર એમ.
એ હો, બોલાવ દઉં છે. હેલો, હા નાથિયા રંડવા, તન બા ઘેર બોલાવી રો છે.
કઈ કામ કરવા માંડ ખરી, હું ફર્યા કરે એ બધું થાહે.
હો રે બા, કરી તું આખો દન કામ કર કર કરે.
હો. હે નાથિયો રંડવો આયો લાલ.
ઈ બા, નાથિયા આવી ગયો, નાથિયા આવી ગયો.
ખટ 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 ખટ
ધૂળકી મારી જાન.
ઓ નાથિયા રંડવા, મારી જાન.
ચાલ, ઈ બધી વાત છોડ. હું કા બોલાયા? તારા ભાઈ કંઈક વધારે ભીખ કાઢવાની છે ખું આજ? ઓ નાથિયા રંડવા, ઓલી મારી સોરીની ધોળકીની તારી હાથે હગાઈ કરાવવાની એત્રે તન બોલાયો. હું વાત કરો? <laughs> તેર તો મારું કામ થઈ જવાનું. હમું છે ને ભેગા મળીને ભીખ માંગવાના છે આવ. અરે પણ મારી એક વાત સાંભળ, હમણાં છે ને 3,80,000 ચાંદીનો ભાવ છે, બરાબર? અને હમારા ગામમાં 5 લાખ દહેજ ચાલી રહ્યું છે. ઈ તારે આલવું પડે, તેર તન ધોળકીને તારી હાથે પરણાવવાની છે, સમજ્યો? તેર ની, તેર તો હું ધોળકી હાથે નહીં પરણું. એટલા બધા રૂપિયા હું રાત દન ભીખ માંગી માંગી ભેગા કરું ને, તો હદી માર તું ભેગા નહીં થાય. રેવા દે, હું તો નહીં પરણું, હું તો રંડવો મરી જાય. તું રે ધોળકી, હું જઈ રહ્યો મારે ઘેર. એ નાથિયા, ઉભો રે રે.
समझ रहे हो?
એ નાથિયા રંડવા, ઉભો રે રે.
गया।
એ રેવા દે પોરી, હિંમત કર, હું કરી રહી એમ?
મરી જવાની હે રે બા. એના જન્મમાં મારી શાદી નહીં થાય, હું કુંવારી જ મરી જવાની છે એમ લાગી રહ્યું છે મને.
અરે તું ટેન્શન મત લે માર સોરી, તને હું છે ને આના જન્મમાં જ પરણાવીને રહી રે. છોડ દોયડું છોડ.
અરે હું નહીં છોડું.
અરે તું દોયડું છોડ.
અરે નહીં છોડું.
અરે બધું થઈ જાય, છોડ. ચાલ, ઘેર ચાલ, કંઈક કામ કર. એવો કઈનો જોધો નહીં મળે માના ગામમાં. મારી સોરીને 1 કિલો ચાંદી આલે ને 5 લાખ રૂપિયા દાવો આલીને મારી સોરીને પરણી જાય, એ કઈનો નહીં મળે એમ. બધા બંગડીયા પહેરી મેલ્યા લાગે.
इसको कहीं देखा है।
ટેણેઉ, ટેણેઉ. एक बार काजल को खो चुका हूँ, दूसरी बार नहीं खोना चाहता। कां नाही गी मारी काजल? कई खोवाई गई? हमणी केथी कुड़ी ना આવી. ટેણેઉ. એ यो કોણ માર સોરી?
ई बा, यो कोण है? केथो केथो ते आपी देख्यो तो एम लागे कन।
કોણ છે यो? ટેણેઉ.
ओ बा, यो पेलो त्यो। पेलो तई आपण काजल ने जोतो जन आयो तो त्यो सनी देओल यो।
ओ, पासो जोवी। ए, मार सोरी। एनी हाथे तारो गोठो दे, एनी कन कड़क रुपया, हाँ।
बात हाव मारो केथो मेल नी पड़तो, हाव तू एनी हाथे गोठवी दे।
ए सनी देओल, अया, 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 अया।
ए बा, धीरो रीन बोल, यो हेड़ा उखेड़ी उखेड़ी मारे से एम।
अया, अया।
हाँ, एम।
હું થઈ ડોકરા? એ સની દેઓલ, તારી કાજલ હાવ તન ની જડે લે, ઈ કેથીક નાઈ ગયું હે વેગળી. તું છે ને આ મારી સોરી ધોળકી હાથે પરણી જા હાવ. એક નંબર વાત કીધી તે હો. હાવ કાજલ ન જડવાની લાગે, જોઈ જોઈને થાકી ગયો હું. કઈ નહીં, પરણાવ દે તારી સોરી હાથે, મંજૂર છે. હા, કરાવી જ નાખું, તારી હાથે ગોઠવી જ નાખું છે, પણ એક બીજી ખાસ વાત ધ્યાનથી સાંભળજે, બરાબર? હમારા ગામમાં 5 લાખ રૂપિયા દાવો ચાલી રહ્યો છે સોરીનો, બરાબર? અને 1 કિલો ચાંદીના છે ને 3,80,000 રૂપિયા ઈ ચાલી રહ્યા છે. તારે 1 કિલો ચાંદી આલવી પડે અને 5 લાખ રૂપિયા દાવો આલવી પડે. મંજૂર છે તન? એ! એ! આટલા બધા રૂપિયા કાં લાવું હું, એ? જેટલા મારી કન રૂપિયા હતા ને, એ જ મારી કાજલને જોવામાં ને જોવામાં મેં પૂરા કરી નાખ્યા. આ મારી કન 1 રૂપિયો નહીં મળે. હું છે ને પૂરો કંગાલ બની રહ્યો. રેવા દે, નત પરણું માર, હું હજી છે ને કઈતોક નાઈ જવાનો છે અમેરિકા કમાવા.
ભાઈ સની દેઓલ का हुदा આવ સમકી નાઈ પડે, હાવ મન કોણ પરણવાનું છે? હાવ મરી જવાનું.
ઊભી રે માર સોરી, ઊભી રે, ઊભી રે.
રંડવો બી નાઈ ગયો.
ટેન્શન ના લે મારી સોરી, તું ટેન્શન નત લે, તારું થઈ જાહે, ગોઠવી દઉં છે તારું. હું કરવા ટેન્શન લે? ઘણા એવા જોદા તન પણી લી જાહે.
તું બા દુત્તો આમ થો.
<laughs> તન હું થયું રે, મોં ફાડીને હું કા હાઈ રહ્યો?
क्या हुई?
કઈના કે મોંમાં કઈ ઘાલ દીધું ખું? અરે એવું કઈ નહીં મળે મારા ભાઈ. લો, 1 કિલો ચાંદી લો ને 5 લાખ રૂપિયા દાવો લો. લો, લો, હજુ આવી રીત લો. અરે પણ તન હું થયું? ઉપરવાળો હદી વિચારતો હોય કે મેં ભારી મસ્તે ચીજ બનાવેલી, ઇન્સાન, ઇન્સાન, પણ નીચે આવીને ભાળ્યું ને તે બધા રાક્ષસ બની ગયા, રાક્ષસ. પોતાની જ સોરીન વેચી ખાઈ ગયા. અલે હમુ કા હમારી સોરીન ખાઈ ગયા? અરે હેમ ખાવાની વાત નથી. તમુ છે ને તમારી સોરીન છે ને 1 કિલો ચાંદી માંગી રહ્યા અને 5-5 લાખ રૂપિયા દાવો માંગી રહ્યા હે. તમુ છે ને તમારી જીવતી ને જીવતી સોરીન છે ને લેણામ ઘાલી રહ્યા. અરે એવું કઈ નહીં મળે મારા ભાઈ, હમુય છે ને હમારી સોરીન નાનાથી મોટી કરી, ગુમોતર થયું, એના રૂપિયા જ લેવા પડે ને હમાર. અરે કમલા, ઈ તારી વાત હાસી, તે તારી સોરીન છે ને નાનાથી મોટી કરી, ઈ તારી વાત એક નંબર. પણ તું તારી સોરીન છે ને આટલું બધું લેણું કરી આલે, તું તારી સોરીન ખુશમાં દેખવા માંગે કે દુઃખમાં દેખવા માંગે? અરે હું મારી સોરીન દુઃખમાં નહીં ભાળવા માંગુ કઈ, હું તો મારી સોરીન ખુશમાં ભાળવા માંગુ, એકદમ ખુશમાં. હું કેવું મારી સોરી?
હા, એમ.
તેર કમલા જોગડા, તું તારી સોરીન ખુશમાં દેખવા માંગે તે આટલું બધું લેણું હું કા કરી આલે તું? એ તારી સોરી છે ને ડાહી થઈ જાય કામ કરી કરીને, તો દે આ લેણું નહીં ધોવાય, તું ખબર છે તન? એ મારા ભાઈ, જી અમારા ગામમાં રીતિ રિવાજ ચાલતો એ દાવો લેવો પડે. હા, નહીતર ફેર આ ગામના અમુન રેવા નહીં દે ગામમાં આલે. અરે કમલા જોગડા, ગામ વાળાનું છોડ તું, ગામ વાળા છે ને 5 લાખ હદી લે અને 10 લાખ હદી લે, પણ તું તારી સોરી અને તારો જમાઈ ખુશ રહે ને એવું કામ કર. હા મારા ભાઈ, તારી વાત છે ને મારા દિલમાં ઉતરી ગઈ. હું મારી સોરીનો વધારે દાવો નહીં લઉં અને મારી સોરીન છે ને હું પોતે ચાંદી લઈ આલી કમલો અલગ. મારી સોરીન વટ્ટી પડાઈ વટ્ટી, એક દુઃખ નહીં થવા દઉં મારી સોરીન. હું કેવું મારી સોરી?
હા, એમ બા.
હા, ચલ હવે તું જા કામ કર, તન આરામથી પણાવું પોતે. અરે કઈ નહીં કમલા, માર કહેવાનું હતું ને એટલું મેં તન કી નાખ્યું, બાકી આગળ તારી સોરીનું ભવિષ્ય તારા હાથમાં.
આપણી લડકી હે તો દેજ લી લઈએ અને સોરી બહાર રડતી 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 ઘેરમાંથી લક્ષ્મીને આપું વેચીને ખાઈ જઈએ અને.